બીબી ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું અજી સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠન દ્વારા કિરાજે અકીદત શ્રદ્ધાંજલિ નું પ્રોગ્રામ નું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ ગેમ ઝોન ખાતે ઓગણત્રીસ જેટલા લોકો શહીદ થયા તેને ધ્યાને લઈ અને વડોદરા હળની બોટ કાંડ અને તકસીલા સુરત મોડબી ઝુલતા પુલ ખાતે જે દુઃખદ ઘટના થઈ હતી તેને લઈ આજ રોજ સાંજે સાડા સાત વાગ્યાના સુમારે વડોદરા શહેરના પાનીગેટ દરવાજા પાસે દરવાજાવાલી મસ્જિદ સામે મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ જલાવી ખિરાજે અકીદત પેશ કરી શ્રદ્ધાંજલિનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હાજી જુનેદ શેખ સામાજિક કાર્યકર વડોદરા શહેર અને સૈયદ અમીન મોહમ્મદ સલીમ દૂધવાલા સંજીદાબેન સૈયદ અબ્દુલ રશીદ મલેક બાબુભાઈ ચશ્માવાલા કામિલભાઈ મુનશી આરીફભાઈ મલેક સલીમભાઈ ગરાશિયા સુલેમાનભાઈ મેમન શબનમ શેખ ફિરોઝભાઈ સહિત રઈસો આગેવાનો સાથે અનેક મહાનુભો ઉપસ્થિત રહ્યા હતા રિબોત અઝીઝ દુબેલવાલા

અને આના જે જે લોકો આને છોડવામાં આવે છે તો કોર્ટ અને પ્રશાસન આના માટે પુનઃ વિચારણા કરે કેમ કે જે માનવ હત્યા કહી શકાય એવું કૃત્ય અને બરોડા શહેર દિલ ધબકાવી દે અને લોકોના જે નાના બાળકો ગયા છે તેમના ઘરના દીવાઓ ઓલવાઈ ગયા છે તો આવું કૃત્ય આગળ પણ ના બને તેના માટે બરોડા શહેર મુસ્લિમ સમાજ અહીંયા કિરાજે અકીદત અને શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આજે દુનિયા છે સામાજિક કાર્યકર વડોદરા છે સૌ પ્રથમ અરે દુખ સાથે કહેવું પડે છે કે રાજકોટની આ જે ઘટના બની છે એ ઘણી શરમજનક ઘટના છે અને એનાથી વધારે શરમની વાત તો આ કહેવાય કે ગુજરાતની અંદર સુરત પછી વડોદરામાં બોટકાંડ અને એના પછી આ જે રાજકોટની ઘટના બની એ ઘટનાની અંદર આજે આપણે જોઈએ કે ભારત દેશના જે રાષ્ટ્ર આપના વડાપ્રધાન છે એક સમયના ગુજરાતના આપણા મુખ્યમંત્રી હતા આજે વડાપ્રધાન થઈ ગયા છે અને એના પછી ગૃહમંત્રી પણ અમિત શાહ જે ગુજરાતના છે એ પણ આજે ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કાની અંદર આટલી મોટી ઘટના બનવા છતાં પણ એ લોકો પ્રચાર અર્થે રહ્યા અને એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુધા પણ નથી અને આશ્વાસન આપવા પણ નથી આવ્યા દુઃખ સાથે કેવું પડે છે કે સરકાર શ્રી એ નાના ભૂલકાઓ જોઈએ

કાર્યક્રમ આવી રહ્યો છે મોટી સંખ્યામાં લોકો સમાજને ખાસ કરીને મારે વિનંતી છે કે પણ જે જે પણ આવી રીતે બનાવો બની રહ્યા છે તે ખુદ જ દુઃખદ છે અને આ આના દુઃખના સાથે મુસ્લિમ સમાજ સાથે છે અને ઘણી જે પણ જે પણ બનાવો બની રહ્યા છે એ ના બનવા જોઈએ તેના માટે જે પણ સેફ્ટી સેફટી રાખવી જોઈએ એ તમારા તમામ પ્રકારની જે પણ સરકારની ગાઈડ મુજબ